Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 23 ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આવક આજે સારી જોવા મળી રહી છે. 1200થી 1250 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
4484 એબીસી.
4484 રૂપિયા સુપરમાલ ઝીણો દાણો.
હાલે કૃપાલ.
કરી કીધા કરી રવિના ખરા હાલો ભાગો ભાગ કીધા બાર કરી.
હાલે કૃપાલ.
હા, ઓછું પડશે હો.
નહીં પડે, તું હાલ વાપરે તમ તારે કલર વાળું ચાલ.
હાલ ભાઈ, 44 કરી. હાલ છૂટવાનું નહીં કે હાલવા જેવું છે. હાલ લઈ જાય કરી.
ઓય હાલે વિસલા, કોના છે? એના છે. અમાસે હાલવા હાલવું પડે એમ છે. આ ગ્રુપલા તારે હાલ ને ભાઈ, સારું છે ભાઈ, તું હાલ.
અમારા બે નંબરમાં નાખવું પડે, બે નંબરમાં કેવડી રહે ઊભી રહે.
આપા ભલે ના ના હાલ.
દે ને દે. કુવાનું જીરું છે, ત્રણ તો કરવી પડે ને ભાગતો હોય.
4430 રૂપિયા સારો માલ ઝીણો દાણો.
2 3 4 5 7 8 9 10 11 12 15 18 19 19 43 19 20 21 22 25 30 31 32 32 39 40 44 40.
ચાલશે ભાઈ.
41 42 43 44 44 44 બધા છોકરા લખો સોહલિયા મોટો.
હા, 44 44.
હરાજીમાં ફોન કરો મેં.
4444 રૂપિયા સુપરમાલ.
8,000.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech, Atkot, Shrinathji agro and electric, Jasdan.
Khodiyar agro and electric Jasdan, Tulsi agrotech Jasdan.
બધી જવાબદારી આવી છે, પણ આની જવાબદારી કોણ લે? હે ભરતભાઈ, આની જવાબદારી કોણ લે? રાઠોડ રાઠોડ આવ્યા છે. 52, 50, 60, 72, 72, 72, 80, 92, 94, 98, 99, 44, 44 હોય એક. જોજો જોજો. આ મીઠું નહીં જાય, આ તો મામલ ગામનું. 44 હોય એક, બે, હસુભાઈ, 2, 3, 4, 5, 15, 18, 19, 20, 20, 44, 20, હે 1, 22, 25, 30, 31, 32, 32, 36, 36, 38, 38, 39, 40, 39. રવિ.
4439 રૂપિયા સુપર માલ, મુસળીવાળો માલ.
73, 72, 73, 48, 50, 50, 58, 8, 12, 98, 98, 41, 98, 99, 42 હોય 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 41, 42, 42, 50, 55, 8, 12, 9, 8, 99, 43, 43, 5, 15, 20, 25, 30, 35, 40, 42, 43, 40, હે 41, 42, 42, 42, 45, 50, 52, 50, 58, 59, 60, 61, 62, 12, 75, 80, 92, 92, 43, 92, 43, 92 લખો.
4392 રૂપિયા મીડિયમ સુપર માલ.
43 રૂપિયા. એટલે હાલજો, આ વેવાય વેલાનું છે, ક્યાં તમે ના ભાગો છો? 43 હો, 43 હો. હા, એટલે મારે વેવાયનું છે. હા, 50, 52, 52, 98, 59, 60, 61, 62, 12, 72, 72, 78, 80, 92, 90, 90 રૂપિયા. 43 90, 43 90.
એ હોય તો
44 હો. હવે તને મજા આવે એમ કર. 44 હો.
એક રૂપિયો નાખો.
એક. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 10, 11, 12, 13, 15, 18, 18. આવું લખજો રવિ. આ લેવો શાંતિભાઈ નો રાખ. હજી અહીંયા છે વેવાઈને ગગો હાર્યો હોય.
4418 રૂપિયા સુપર માલ.
ફોટો લ્યો તો આ ટોપી વાળા ઉભા છે. તો જોજો. 44, 92, 98, 44, 1, 2, 3, 4, 5, 44, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 32, 39, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 52.
જાઓ જાઓ. એક નંબર કરજો.
4452 રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 4000 રૂપિયાથી લઈને 4480 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.